ચંદ્રગ્રહણ દરમિયાન આપણે શું કરવું જોઈએ? એવું કહેવાય છે કે ચંદ્રગ્રહણ વખતે આપણે આકાશમાંથી જ્યારે નેગેટિવ એનર્જી આવતી હોય છે ત્યારે આપણા ઘરની અંદર એવું કહેવાય છે કે તાંબાના પાત્રની અંદર જલ લેવાનું ગ્રહણ પહેલા અને એમાં દર્ભ મૂકવાનું અને ભગવાનના દેવ સેવામાં મૂકવું. ગ્રહણ પૂર્ણ થાય એટલે એ જલ ઓમ પુંડરીકાક્ષાય નમઃ બોલી અને આખા ઘરની અંદર છંટકાર કરવો. સાથે સાથે ગ્રહણ શરૂ થતા પહેલા દર્ભના ટુકડા તમારા ઘરની અંદર જ્યાં અન્ન હોય, જલ હોય, કપડાં હોય, દવા હોય અથવા દેવ સેવાની જગ્યા હોય, દરેક જગ્યા ઉપર એ દર્ભના ટુકડા મૂકવાથી એ જગ્યા સુરક્ષિત બને છે. કેમ કે જ્યાં જ્યાં ગ્રહણની અસર લાગે છે તે જગ્યા દૂષિત થાય છે. ગ્રહણમાંથી નેગેટિવ અસર એ જગ્યાને બગાડે છે. તો આપણા જીવન ઉપર ચંદ્રની અસર અથવા ગ્રહણની અસર ન લાગે તેના માટે શ્રેષ્ઠ દર્ભ પવિત્ર ગણવામાં આવે છે અને જ્યાં દર્ભ છે ત્યાં ગ્રહણની અસર લાગતી નથી.